બનાસકાંઠાના વડગામ તાલુકાના કોદરામ ગામમાં દૂધ મંડળીને લઈને ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. દૂધના હિસાબમાં 11 લાખ રૂપિયાની ઘટ સામે પશુપાલકો એકઠા થયા અને ચેરમેનને કહ્યું, પંખાના કારણે દૂધના વજનમાં વધઘટ થવાથી 11 લાખ રૂપિયાની આ ઘટ થઈ. આ પ્રકારના ઉડાઉ જવાબને લઈને ગ્રામજનોએ પ્રદર્શન કર્યું હતું. બનાસકાંઠાના વડગામના કોદરામ ગામની દૂધ મંડળીમાં 11 લાખ રૂપિયાની ઘટને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. 14મી તારીખે યોજાયેલી વાર્ષિક સાધારણ સભામાં ચેરમેને આ ઘટ રજિસ્ટરમાં દર્શાવી હતી, પરંતુ ગ્રામજનો આ બાબતથી અસંતોષિત રહ્યા. ચેરમેનનો જવાબ છે કે પંખાના કારણે દૂધના વજનમાં વધઘટ થવાથી 11 લાખ રૂપિયાની આ ઘટ થઈ છે, પરંતુ પશુપાલકોનું કહેવું છે કે માત્ર પંખાના કારણે આટલી મોટી ઘટ અસંભવ છે. ગામ લોકોએ હિસાબમાં ગોટાળાની શંકા વ્યક્ત કરી છે. સભામાં દૂધના ભાવમાં 6.25% વધારો જાહેર કર્યો હતો, જેને સભાએ નકારી કાઢી. પશુપાલકો હવે ઓછામાં ઓછો 50% ભાવ વધારાની માંગ કરી રહ્યા છે. તેમજ મંડળીના હિસાબમાં ઓડિટ ન થતા અને 11 લાખ રૂપિયાની ઘટ અંગે સંતોષકારક જવાબ ન આપતા પશુપાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ છે ચૌધરી બાબુભાઈ ભગવાનભાઈ, કોદરામ ગામનો વતની છું અને પશુપાલનનો ધંધો કરું છું ને ટોટલી ગામ પશુપાલન ઉપર જ આધારિત છે. બીજો કોઈ ધંધો ખાસ છે ના. જેના પાસે જમીન વિહોણા ખેડૂતો છે ગરીબ, એ પણ પશુપાલનનો ધંધો કરે છે. જેવા કે ઠાકોર, બધા જ હરી પેલો દેવી પૂજક. જ્યારે દરેકની આશા હોય કે ભાઈ આ નફો વેચાય તો અમને 5 રૂપિયા મળશે તો માગતા વાળાને આપશું, પણ ઓય નફો વેચાવાનો ટાઈમ થાય તો ગઈ સાલે 3 લાખનું દૂધ ચોરાઈ ગયું હતું. પણ આ વખત પશુપાલકોએ મળી અને બધાને રજૂઆત કરી કે ભાઈ બાબુભાઈ તમે તો બોલો. તો અમે પૂછ્યું કે ભાઈ આ 10 લાખની ઘટે નહીં આવી? તારે એમને કીધું કે ભાઈ 10 લાખનું દૂધ ઉડી ગયું વાઇબ્રેશનના કારણે. અમને તો મને એમ આવતું નથી, કદાચ એ હાજર હોય તો તમારા આગળ બાઇટ આપી શકે છે. પણ ખરેખર જો આ તો ભાજપની સરકાર છે એટલે કોઈ ન્યાય જેવું કોઈ ચાલતું નથી, કારણ કે ઉપરથી ચોરી થતી થતી આવ્યા છે. સાહેબને વોટ જોઈએ છે એટલે પછી બરોબર કારોબારી બની જઈ છે. આ કારોબારી પશુપાલકોની બનાવેલી નથી, બરોબર. અને આ પૈસા ઉચાપતમાં લખાવા જોઈએ અને પશુપાલકોને 13% નફો મળવો જ જોઈએ. નહીં મળે તો ઉગ્ર આંદોલન થાય.
જુદા જુદા માણસો.
જશુભાઈ ચૌધરી,
14 તારીખે કોદરામ દૂધ મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેની અંદર 6.25% નફો જાહેર કર્યો હતો. જે નફો આ પશુપાલકોએ વિરોધ કરી અને આ નફાને બહાલી આપી નહોતી, પણ પોતાના મનસ્વી રીતે એમને આ નફો કાલે દૂધ મંડળીની અંદર નોખી દીધો છે. હવે અમારી માગણી એક જ છે કે ભાઈ, નફો છે એ 10થી 12% મળવો જોઈએ. એનું કારણ છે કે વડગામની અંદર ત્રણ મંડળીઓ ટોપ 10માં છે, મુમનવાસ, વડગામ ને કોદરામ. તો વડગામ, મુમનવાસ ને વડગામ બે 12.5થી 13% નફો આપતી હોય તો આપણી મંડળી કેમ 6.25% નફો આપે છે? વાર્ષિક અહેવાલ આ મંડળી આપતી નહોતી. એક વાર્ષિક અહેવાલની કોપી લીધી તો એ કોપીની અંદર 11 લાખની ઘટ જાણવા મળી. તો 11 લાખની ઘટ અહીંયા પડી છે, એનો પ્રશ્ન પૂછતો ચેરમેન દ્વારા એવો જવાબ મળ્યો કે ભાઈ, આ પંખાનું વાઇબ્રેશન છે અને વાઇબ્રેશનના કારણે વજન નિયંત્રણ ના રહેવાના. તો આ થોડા જવાબો છે આવા? તો બનાસ ડેરીઓની ઊંડી તપાસ કરે અને અમારા પશુપાલકોને ન્યાય અપાવે અને અમારા 10થી 12% નફો મળે.
નવલબેન.
નવલબેન, શું કહેશો, આ ભાવ વધારાને લઈને શું છે?
ભાવ વધારાનું કોદરમ ગામમાં અમારા ભાવ વધારાનું નુકસાન જ છે અમોન. 12% કી નફો બે હજાર અને આ દૂધ જ્યુ છો એક 125% નફો આલે છે. અમારે નફા પૂછી રીતી તે આ શંકર સાહેબ ઉજ્જો અમે પણ કહેવા માગીએ છીએ અને અમારા ગામની ડેરીવાળાને કહેવા માગીએ છીએ કે આમાં આ બૈરોન નફા પૂછી રીતી ને એનો છોકરો મેલી મેલી અને કેળમાં ગાલી ગાલીને 4 વાગે ઢોર દોવા જોઈએ. સવારે શિયાળાની ઠંડી હોય તો ઠંડી ન હોય તોય આ બધ બૈરોને અત્યારે પૈસા ના મળે, બૈરોન દુઃખ ના થાય, કોકના પછી લાયો હોય હાલવાનું એ થાય કે ના થાય? તો આટલી ડેરીનું કોક રસ્તો કાઢી આલે અમોને, બીજું કોઈ નહીં સાહેબ.
કોદરામ દૂધ મંડળીમાં પંખાના કારણે 11 લાખ રૂપિયાની ઘટ અંગે ગ્રામજનોના અવાજ ઉઠવા લાગ્યા છે. આવનારી બનાસ ડેરીની ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ મામલો વધુ ગરમ થઈ શકે છે. ચેરમેનના ઉડાઉ જવાબને કારણે પશુપાલકોમાં રોષ અને પ્રદર્શન જોવા મળી રહ્યું છે. Bureau report, Today Gujarati News.